આઈ શ્રી સોનલમાની એકસો એકમી જન્મજયંતી મુન્દ્રા તાલુકામાં ઉજવાઈ. મુન્દ્રા તાલુકાના મંગરાવાડી વિસ્તારમાં સોનલમાની એકસો એકમી જન્મજયંતી નિમિત્તે ભવ્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. છેલ્લા દસ વર્ષથી અહીં આઈ સોનલમાની જન્મજયંતીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. અહીં આઈ સોનલમાની આરતી અને મહાપ્રસાદનું વિશેષ આયોજન પણ કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં મંગરા વિસ્તાર તેમજ આજુબાજુના વાડી વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીના દર્શન કરી મહાપ્રસાદનો લાભ લીધો હતો. આ વર્ષે પણ એકસો એકમી જન્મજયંતી નિમિત્તે ભવ્ય સ્તરે આયોજન કરવામાં આવ્યું હતું. શૃંગાર, પૂજા અર્ચન, વિવિધ કાર્યક્રમો દ્વારા લોકોએ માતાજી પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરી હતી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે આવા ધાર્મિક કાર્યક્રમો થકી લોકોમાં એકતા અને સામાજિક ભાવના વધે છે. આઈ સોનલમાની આ ધાર્મિક પરંપરાને સતત જીવંત રાખવા માટે વાડી વિસ્તારના લોકો શ્રમ અને સમર્પણથી કાર્યરત રહેતા હોય છે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
હું વિરમ વિશ્રામ ગઢવી, શિક્ષણ સમિતિ કચ્છ જિલ્લા પંચાયતનો ચેરમેન અને મુન્દ્રા તાલુકા ચારણ સમાજનો પ્રમુખ વિરમ ગઢવી. આઈમા સોનલમાં જન્મોત્સવ નિમિત્તે આજે જ્યારે આપણે અહીંયા ભેગા થયા છીએ ત્યારે આઈ શ્રી સોનલમાને આજે એકસો ને એક વર્ષની જન્મ જયંતિ છે. ગયા વર્ષે સોનલ શતાબ્દી વર્ષ ઉજવ્યું અને આ વર્ષે આઈમાના એકસો એકમી જન્મ જયંતિ નિમિત્તે આખા ભારતભરમાં જ્યાં પણ ચારણત્રો વસે છે ત્યાં બધા ગામે ગામ આઈમાના આ કાર્યક્રમો થાય છે. આજે મંગરાવાડી વિસ્તારમાં અહીંયા આઈમા સોનલના બેસણા છેલ્લા દસેક વર્ષ થયા અને એથી પહેલાં જ્યારે મંદિર નહોતું તેથી પાંચ વર્ષ પહેલાં પણ અહીંયા કાર્યક્રમો આપણે માતાજીની છબી રાખીને કરતા હતા. એના પછી આ સમાજવાડી બની અને આ સમાજવાડીની અંદર રૂમો, ત્રણ રૂમોના દાતાઓએ દ્વારા રૂમ બનાવવામાં આવ્યા. એમાં રસોડો અને ત્રણ રૂમ સાથે સાથે આવા ચોફેર બાઉન્ડ્રી બનાવવામાં આવી, આઈમાનું મંદિર બનાવવામાં આવ્યું અને અહીંયા અવારનવાર જેટલા પણ ધાર્મિક કાર્યક્રમો જે હિન્દુત્વના એ બધા એ ચારણ સમાજવાડીમાં ઉજવાય છે. અને હમણાં સરકાર તરફથી પણ સારું એવું સહયોગ મળીને આપણે અહીંયા જે કાચો રસ્તો હતો એને પંદર લાખના ખર્ચે માન્ય ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી આપણે રસ્તો પણ બનાવી શક્યા છીએ. અહીંયા ત્રણ લાખના પેવર બ્લોક પણ નાખ નખાવી શક્યા છીએ. ભવિષ્યમાં પણ આ સમાજવાડી વિકસિત થાય એના માટે અમે સૌ પ્રયત્નશીલ છીએ અને સર્વેનો સાથ સહકાર અમને મળી રહે છે. આજે જ્યારે આઈમાં ના અહીંયા પ્રસાદી હરહંમેશ કરવામાં આવે છે અને એમને સમગ્ર મંગરા ગામને આમંત્રિત કરવામાં આવે છે અને એ મંગરા ગામની તમામ પ્રજા આઈમા ઉપર શ્રદ્ધા રાખે છે અને અહીંયા વિશ્વાસ દ્વારા આવે છે. અહીંયા રાસ ગરબા અને મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવે છે. એમાં પાટોત્સવમાં હવનનું અને એવું બધું કાર્યક્રમો કરવામાં આવે છે. એ એ રીતે આજનો આ કાર્યક્રમ આપણે આઈમાને ઉજવી રહ્યા છીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five.
Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.